તો એ મકર સંક્રાંતિ દિવસે કરવામાં આવે, 6 મહિના સુધી રહે ને એનું મોટું મહત્વ હોય છે. પણ આપણે ખેડૂતોને છે ને આપણે ટૂંક સમયમાં એક વચ્ચેથી શુક્ર કે રવિવારનું શુભ વારનું કરી અને પૂર્ણ કરાવો.
હા, દૂધી ની કરા. હા.
શુદ્ધ સ્વચ્છ વ્રતના દિવસે વહેલી સવારે ઉઠીને સ્વચ્છ સ્નાન કરવું, વહેલું.
આજે શુક્ર છે.
પછી પૂજા પાઠ માટે ઘરે પૂજા સ્થાને શુદ્ધ નિયમોનું પાલન. વ્રતના દિવસે મનુષ્ય માત્ર પણ અસત્ય બોલવું નહીં. હાલ આપણે વ્રત કર્યું છે એટલે જૂઠું ન બોલવું, કે સાચું બોલવું.
સારું બોલવું.
અજાણ્યા વ્યક્તિ સાથે ઝઘડો કે મનવટાટ ન કરવો. કોઈ અજાણી વ્યક્તિ હાટે આપણે બોલચાલ ન કરવી.
હમ રાત.
માત્ર સાત્વિક અને શુદ્ધ આહારનું સેવન કરવું, ચોખ્ખો ખોરાક ખાવો. આપણે વ્રત દરમિયાન વાણી પર સંયમ રાખવો અને ભક્તિ ભાવથી ધર્મરાજાનું સ્મરણ કરવું. પૂજા વિધિ.
તમે કેમ આયા ભાભી લાય છે પણ અરે ભાભી લે.
પૂજાની સ્થળે એક પાટલો મૂકવો. પાટલાને શુદ્ધ પાણીથી ધોઈને કલશ કુંભ સ્થાપિત કરવો.
ઘણી હતી ચીરી.
કલશમાં પાણી, અમૃત, ગંગાજળ અને 5 ધર્મરાજાનું ચિત્ર મૂર્તિ કે રાખવી કે આપણે પાઠ કરવો. અને આરાધના પ્રથમ સૂર્યનારાયણને પ્રણામ કરવા, ઓમ ધર્મરાજાય નમઃ મંત્રનો જાપ કરવો. ધર્મરાજાને ચંદન, ફૂલ, ધૂપ, દીવો, ફળનો અર્પણ કરવો. ધર્મરાજાની કથા સાંભળવાની અથવા વાંચવી, આપણે સાંભળવી કે વાંચવી.
હમ.
અર્પણ પૂજા થયા બાદ મીઠાઈ, લાપસી કે ખીચડી ભોગ રૂપે ધરાવો અને ગરીબોને દાન કરવું. પછી પ્રાર્થના. અંતે ધર્મરાજાને પ્રાર્થના કરવી કે હે ધર્મરાજા, તમારા આશીર્વાદથી અમારા જીવનમાં બધા દુઃખોને દૂર કરો અને સદાય સુખ સમૃદ્ધિ આપો. એ ધર્મરાજાને પ્રાર્થના કરવી. વ્રતનું ફળ મળે છે આપણને. શું મળે છે કે આ વ્રતનું પાલનથી પાપ સમાય થાય છે, પાપોનો નાશ થાય છે. ભક્તના જીવનમાં શાંતિ અને સુખ આવી શકે છે. મૃત્યુ બાદ ભક્તને યમરાજાને ભય રહેતો નથી અને તેને સ્વર્ગ પ્રાપ્તિ થાય છે. આપણે આ વ્રત કરો, એનું પુણ્યદાન કરવાનું આપણે એનું આપણને આ જીવનમાં ફળ મળે.
સાક્ષી કોને લઈ જાય.
હા, હવે આપણે પહેલો પાઠ છે આજે ચાલુ કરો છો. તો પહેલા સમયની વાત છે, એક ગામમાં એક ગરીબ બ્રાહ્મણ પરિવાર રહેતો હતો. બ્રાહ્મણ ખૂબ જ ધર્મ, પ્રાણાયામ અને ભક્તિ લીન રહેતો. બ્રાહ્મણની પત્ની પણ ખૂબ સજ્જન અને પવિત્ર સ્ત્રી હતી. તે રોજ સૂર્યનારાયણની આરાધના કરતી હતી, ધર્મરાજાનું નામનું સ્મરણ કરતી હતી. એક વખત બ્રાહ્મણનું સ્વાસ્થ્ય બગડ્યું. દવા ઉપર બધું કર્યું છતાંય સ્વાસ્થ્યમાં સુધારો થયો ન હતો. બ્રાહ્મણની પત્ની ખૂબ ચિંતા થઈ. એક દિવસ એક વૃદ્ધ સાધુ પાસે ગઈ, પોતાની ચિંતાની વાત કરી. સાધુએ કહ્યું, તમે ધર્મરાજાનું વ્રત કરો. આ વ્રત પ્રભાવથી ધર્મરાજા તમારો દરેક મુશ્કેલીઓ દૂર કરશે અને શાંતિ, સુખ, સમૃદ્ધિ પ્રાપ્ત થશે. બ્રાહ્મણની પત્નીએ સાધુની સલાહ પ્રમાણે વ્રત શરૂ કર્યું. તે રોજ સૂર્યનારાયણની અને ધર્મરાજાની પૂજાની કરતી, નમ્રતા અને શુદ્ધતા વ્રતમાં નિયમોનું પાલન કરતી. થોડા દિવસોમાં બ્રાહ્મણનું સ્વાસ્થ્ય સુધરવા લાગ્યું. ઘરમાં સુખ, સમૃદ્ધિ, શાંતિ છલવાઈ. આ કયાથી આપણે શીખવા મળે છે કે શ્રદ્ધા અને ભક્તિ કરવામાં આવેલ ધર્મરાજાનું વ્રત ભક્ત અને દુઃખ પાપોમાંથી મુક્તિ આપે છે. ધર્મરાજા ભક્તોના પાપ સમાવેશ છે અને તેને સુખ સમૃદ્ધિ મળે છે.
તો આવી રીતે જે બ્રાહ્મણ છે અને જે પતિ પત્ની છે, બેઉ સંસારની અંદર જીવન જીવે છે. જેમને કષ્ટી પડે છે શરીર ઉપર, તો એમની પત્ની ખૂબ ચિંતિત થાય છે, બહુ દવા કરાવે છે, છતાં એમને રાહત થતી નથી. તો એક સાધુ પાસે જાય છે, સંત પાસે જાય છે. સંતને કહે છે, મારા પતિને બહુ દુઃખ છે, કષ્ટી છે, તો એમના માટે હું શું કરું? સાધુ એમને દ્રશ્યો આદેશ આપે છે કે તમે એક છે ધર્મરાજાનું વ્રત કરો ને જે વ્રત કરવાથી તમારા પતિનું જે સ્વાસ્થ્ય છે સુધરી જશે. તો એક આનાથી આપણને ઉદ્દેશ મળે છે કે શ્રદ્ધાનો ભાવ ભક્તિ કરવી જોઈએ અને એના આપણે ઉદ્ધાર છે. ધર્મરાજાનું મેઇન મહત્ત્વ શું છે કે ધર્મરાજાનો આપણે કેમ વાત સાંભળવા માગીએ છીએ? એવા ધર્મરાજા શું હતા? તો એક ધર્મરાજા એક ન્યાયાધીશ રાજા હતો. એ બહુ પ્રભાવશાળી હતો, જે પ્રજાના હિત માટે લડતો અને સત્યવાદી હતો. ગમે તે થઈ જાય, જાન દેવી પડે પણ એ સત્યનું અસત્ય કોઈ દાડો ન બોલે, સત્ય જ બોલતો, જે નીતિમાં ચાલતો. તો એવું આપણને જાણીએ કે આનું જે મેન મહત્ત્વ છે ધર્મરાજાનું કે એ બહુ પુણ્યશાળી હતો, સત્યના માર્ગ ઉપર ચાલતો અને બહુ પુણ્ય કરતો. તો એમનું કથાનું વર્તન જે વર્ણન છે, આપણે એમના માટે એના લીધે જ આપણે કથા સાંભળીએ છીએ કે આપણે આપણા જીવનની અંદર કોઈ દિવસ ખોટું ના બોલવું જોઈએ, કોઈને નડતરરૂપ ના થવું જોઈએ અને આપણાથી જેટલું સારું કર્મ થાય એટલું કરવું જોઈએ અને પરાય જીવમાં બીજાને જરૂરી રીતે મદદ કરવી જોઈએ અને આપણે જેટલું જેટલું સારું કર્મ કરે એટલું સારું કરવું જોઈએ, ખરાબ કર્મ ન કરવું જોઈએ, કોઈને જીવનમાં નડવું ન જોઈએ. તો કોઈ દિવસ તકલીફ આવતી નથી અને આવશે પણ નહીં. અને સત્યના માર્ગ ઉપર ચાલવું.